ગાંધીનગર જિલ્લામાં વનીકરણ કરવામાં સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર મેહુલ દવેના અધ્યક્ષસ્થાને જિલ્લાના અધિકારીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓની બેઠક યોજવામાં આવી હતી. તો આ બેઠકમાં ચાલુ વર્ષના વન મહોત્સવ અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ જન અભિયાન રૂપે કરવા માટેનું સુચારુ આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ જણાવ્યું છે કે ગ્લોબલ વોર્મિંગની અસરની અનુભૂતિ આપણે સૌએ આ સમયે કરી રહ્યા છીએ, જેથી ચાલુ વર્ષે વન મહોત્સવની ઉજવણી અંતર્ગત જિલ્લામાં વૃક્ષારોપણ મોટી સંખ્યામાં થાય અને તેનું સંવર્ધન થાય તે રીતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવા માટે અધિકારીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓને અપીલ કરી. આ બેઠકમાં જિલ્લા કચેરીના અધિકારીઓ અને વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.